તો Botad જિલ્લામાં અનેક ગામોના નર્મદા કેનાલમાં જાડી ઝાંખરાના સામ્રાજ્યના કારણે સ્થાનિકોમાં રોષ છે. માઇનોર કેનાલમાં પણ સ્થળે સ્થળે જાડી ઝાંખરા જોવા મળે છે. પાણીની કુંડીઓ બ્લોક થઈ જવાના કારણે અનેક ગામો અને વિસ્તારોના ખેતરો સુધી પાણી પહોંચી શકતું નથી તથા અનેકવાર કેનાલો તૂટી જવાની ઘટનાઓ પણ બને છે. ઢીકવાડી ગામે વારંવાર કેનાલ તૂટવાની ઘટનાઓને લઈ સ્થાનિકોએ તૂટેલી કેનાલને સિમેન્ટ કોન્ક્રીટથી ઝડપી સમારકામ કરવા માંગ કરી છે.
ના ના, પાણી ચાલુ છે.
અમુક વખત તૂટતી હોય છે આ કેનાલ?
હા, અત્યારે બહુ તકલીફ બહુ રહેશે. ગાબડા પડી જવાની ને એ બધી તકલીફ બહુ રહેશે અને ખેડૂતોને નુકસાની બહુ આવે છે. કોઈ તંત્ર મંત્ર કોઈ ધ્યાન દેતું નથી.
શેના કારણે તૂટતી હોય?
એ તંત્રની બેદરકારી.
શું નામ?
ભોપાભાઈ.
કયું ગામ? આ અહીંયા કેનલ નીકળી છે, કેવી?
ઢીકવાળી. કેનલની સ્થિતિ આમ ઓલી છે, પણ અમુક આ કચરું બધું કાઢવા માંગે છે. બાવળના ઝાડ વધી ગયું છે એના હિસાબે કેનલ ફૂટી જાય છે. કચરું વારંવાર એવું થાય છે. કચરું કાઢવા માંગે, સાફ કરવા માંગે માંગે
કેટલા ગામને આ પાણી જતું?
ચાર ગામને, હજીલી વજીલી ને ઉગમણે બે નંબર સમઢિયાળા અને ઢીકવાળી.